મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના 50 IAS અધિકારીઓની મોટા પાયે બદલી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓની પણ કરાઈ બદલી. વિવિધ વિભાગના વડાઓની પણ બદલી કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ અમદાવાદના DDO એમકે દવે ગાંધીનગરના કલેક્ટર બન્યા છે. જીટી પંડ્યા દેવભૂમિ દ્વારકાના કલેક્ટર બન્યા. અમિત પ્રકાશ યાદવ ખેડાના કલેક્ટર બન્યા છે. સૌરભ પારધી સુરતના કલેક્ટર બન્યા. અનિલ ધામલિયા છોટાઉદેપુરના કલેક્ટર બન્યા છે, જ્યારે યોગેશ નિરગુડે દાહોદના કલેક્ટર બન્યા છે. કિરણ ઝવેરી મોરબીના કલેક્ટર બન્યા. નેહા કુમારી મહીસાગરના કલેક્ટર બન્યા. ડીડી જાડેજા ગીર સોમનાથના કલેક્ટર બન્યા. ક્ષિપ્રા અગ્રે નવસારીના કલેક્ટર બન્યા. સ્નેહલ ભાવકર ગીર સોમનાથના કલેક્ટર બન્યા છે. ડોક્ટર નવનાથ રાજકોટના DDO બન્યા. જાસ્મિન હસરત મહેસાણાના DDO બન્યા. બીએમ પ્રજાપતિ પાટણના DDO બન્યા. પીબી પંડ્યા અમરેલીના DDO બન્યા. નીતિન સાંગવાન DDO Junagadh, SK Modi ગાંધીનગરના DDO બન્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હેતલ, મોટા પાયે બદલીનો દોર શરૂ થયો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કયા એવા મોટા ચહેરાઓ છે જેમની બદલી કરવામાં આવી? હેતલ?
જી નિધિ, ચોક્કસ એવું શકાય કે લોકસભા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આ બદલીનો દોર ગુજરાતમાં હવે શરૂ થયો છે. સ્વાભાવિક છે કે IAS અધિકારીઓની 50 જેટલા IAS અધિકારીઓની જે બદલી કરવામાં આવી છે એમાં 2009થી 2020 સુધીના IAS અધિકારીઓનો સમાવેશ થાય છે. સૌથી વધારે મહત્વની બાબત એ છે કે વડોદરાના કલેક્ટર એબી ગોર છે તેમને મુખ્યમંત્રીના કાર્યાલયમાં ખાસ ફરજ પરના અધિકારી તરીકે મૂકવામાં આવ્યા છે, જ્યારે KL Bachani જે છે તેમને નવા માહિતી નિયામક બનાવવામાં આવ્યા છે. આ સહિતના અનેક ફેરફારો એવા કરવામાં આવ્યા છે કે લાંબા સમયને ધ્યાનમાં રાખી અને તેમની સર્વિસને ધ્યાનમાં રાખીને આ ફેરફારો કરવામાં આવ્યા છે. 9 જેટલા જિલ્લાઓના કલેક્ટરોની બદલી કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.